ભાવનગર જિલ્લાના મહુવા માર્કેટિંગ યાર્ડમાં મગફળીની વધુ પડતી આવકને કારણે અસ્થાયી રોક લગાવવામાં આવી છે. સોળ નવેમ્બર સાંજે ચાર વાગ્યા સુધી ખેડૂતોને મગફળીની જણસ યાર્ડમાં ન લાવવાની સૂચના આપવામાં આવી છે. સત્તાધારીઓના જણાવ્યા અનુસાર યાર્ડની ક્ષમતા ઓવરલોડ થઈ ગઈ છે, જેના કારણે આ નિર્ણય લેવાયો છે. મહુડા મહુવા યાર્ડ, જે સૌરાષ્ટ્રનું સૌથી મોટું માર્કેટિંગ યાર્ડ છે, દરરોજ બાર હજારથી વધુ ગુણી મગફળીની હરાજી કરે છે અને આ મગફળીની મુખ્ય સિઝન હોવાથી અન્ય જિલ્લાઓમાંથી પણ ખેડૂતો જણસ લઈને પહોંચે છે. જો કે વધુ પડતી આવકને કારણે યાર્ડ સત્તામંડળે મોબાઈલ મેસેજ દ્વારા જાણકારી આપીને આવક પર રોક મૂકી છે. આગામી દિવસોમાં પરિસ્થિતિ સામાન્ય થતાં આવક ફરી શરૂ થશે અને ખેડૂતોએ જણાવ્યું કે કમોસમી વરસાદને કારણે મગફળીની પાકને વ્યાપક નુકસાની પહોંચી છે અને આવા સમયે યાર્ડમાં સારા ભાવ મળે તેવી માંગ કરવામાં આવી છે. પાકને નુકસાન થયું છે, તેથી યાર્ડમાં વહેલી હરાજી અને વધુ ભાવ જરૂરી છે એમ મહુવાના ખેડૂત રમેશભાઈ ભટ્ટે જ કહ્યું અને યાર્ડ અધિકારીઓએ જણાવ્યું કે આ રોક યાર્ડની વ્યવસ્થા જાળવવા માટે છે અને ખેડૂતોને વૈકલ્પિક તારીખોની માહિતી આપવામાં આવશે. આ નિર્ણયથી સ્થાનિક ખેડૂતોમાં ચિંતા વધી છે, પરંતુ તેઓ આશા રાખે છે કે વહેલી હરાજીથી તેમને યોગ્ય કિંમત મળશે.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.